મન હોય તો માળવે જવાય, આ વાતને શ્રદ્ધાપૂર્વક અતુલભાઈ ચૌહાણ નામના શખ્સે પૂર્ણ કરી છે. ભાવનગરના અતુલભાઈ બગદાણાથી ચોટીલા સુધી દંડવત યાત્રા કાઢી છે. અતુલભાઈ દસ નવેમ્બરના રોજ બગદાણાથી દંડવત કરતા કરતા ચોટીલા જવા માટે નીકળ્યા છે, ત્યારે તેમનું ગઢડાના ગઢાળી ગામે સ્વાગત થયું છે. તેરમા દિવસે અતુલભાઈની દંડવત યાત્રા બોટાદ જિલ્લામાં પ્રવેશી હતી. ગઢડાના ગઢાળી ગામે અતુલભાઈનું સ્વાગત કરાયું હતું. માતાજી પ્રત્યે અપાર પ્રેમભાવ અને ભક્તિપૂર્વક તેમને યાત્રામાં સૌ કોઈ સહભાગી થતા નજરે પડતા હતા.
એ દુનિયાની માલમાં મારી દેલોડી આપણી વાળી વસ્તી જઈને મુંબઈના જાતે હોય લ્યા. મેળો મારે માણા મરી જા. મારી તુજી અમારી કોર્ટ
ઓળખી હાલ.
આય મારી આ દુરંગી દુનિયામાં મારી વિહા બુજાણી.
આવો મારા વાલા, બાપાની ધૂન મચાવો રે.